હેલો ખેડૂત મિત્રો, આજે હું ડુંગળીની માહિતી આપવાનો છું. જો આજે ડુંગળીનો આજે 31 ડિસેમ્બર છે, એના રોજ આજ હું વિડીયો ઉતારું છું. આજે અમારા પ્લોટની, આખા પ્લોટની હું તમામ માહિતી આપવાનો છું, કઈ રીતે વાવ્યું છે ને કઈ રીતે એનું સોપાણ કરેલ છે. આ અમારે કાંજીનું 25 ઓક્ટોબરના રોજ વાવેતર કરેલ છે, ત્યારથી લઈને આ 2 મહિનાની અત્યારે પ્લોટ ઊભો છે, જોઈ શકો છો તમે. 2 મહિનાનું જોરદાર આ વખતે. હલો મિત્રો, ડુંગળીમાં શું શું કાળજી રાખવી જોઈ જુઓ. આ ડુંગળી છે, ડુંગળીમાં શું શું કાળજી રાખવી આપણે હું તમને કહેવાનો છું મારી ચેનલમાં. જો આનું પહેલાં ડુંગળીનો વિકાસ જોઈ લો તમે, કેટલા મૂળ છે જોઈ જુઓ. આની શું શું ટ્રીટમેન્ટ કરી એ આગળ હું તમને બતાવવાનો છું. આ ડુંગળી છે, કેટલી સાઈઝ છે, કવડી સાઈઝ છે જોઈ જુઓ. પહેલાં સાઈઝ જોઈ જુઓ. માત્ર 60 દિવસની ડુંગળી છે. કેટલા દિવસની? 60 દિવસની. અને ડુંગળીની ગાંઠ તૈયાર થવામાં જ છે, જોઈ જુઓ. અને આના મૂળિયા જુઓ તમે, કેટલા એક ડુંગળીમાં કેવડા કેવડા 3-3 4-4 ઇંચના મૂળિયા છે, જોઈ શકો છો. આને શું કાળજી રાખવી ખાસ પાયાથી માંડીને ઠેઠ એટલીથી ત્યાં સુધીને હું કહેવાનો છું તમને. ડુંગળી વાવતી વખતે અમે આને સોપાણ કરેલ છે. કળી જે આવે ને એ કળીનું સોપાણ કરેલ છે. કળી નાની સાઇઝમાં હોય ને, જેમ મીડિયમ સાઇઝની એ જ કળી વાવવાની. અને પછી એમાં વાવતી વખતે એનપીકે ડીએપી ખાતર એક આપવું જરૂરી છે. પછી સોપાણ કરવામાં આવે છે. ત્યાર પછી એક પાવામાં આવે છે, એક પાણ. પછી 5 દિવસ પછી એક પાણ પાવામાં આવે છે. પછી આ ડુંગળીથી ઉગી જાય, પછી એને હરખું રીતે ઉગી જાય, પછી ખડબડ ઉગી જાય, પછી એને માથે ખડનો એક સ્પ્રે કરવામાં આવે છે, જે ખડ બળી જાય એના માટે. તો આ મારી ડુંગળી છે, હું તમને બતાવું ફેરવીને, જોઈ શકો છો. આ ડુંગળીમાં જુઓ અને ગ્રોથ જોઈ જુઓ, કેટલો રીતે ગ્રોથ છે, કેવડી કેવડી ડુંગળી થઈ છે. આ 5 વીઘાનો પ્લોટ છે. એમાં વીઘે કળી કહેવાય ને, આમ અમારી આ સાઈડ કાંજી કહેવામાં આવે છે. વીઘે 25 મણ સોપાણ કરેલ છે. કેટલી? વીઘે 25 મણ, એક વીઘે 25 મણ, 125 મણ લઈ આવ્યા હતા. એમાંથી આ 5 વીઘાનો પ્લોટ તૈયાર થઈ ગયો. અત્યારે લીલી વેચવી તો વેચાય એમ છે, પણ અમારે પકવવાની છે.
આ વખતે આ પ્લોટ આનું સારો છે અને ફ્લાવરિંગ સારું છે અને વિકાસ એ મૂળ સારો છે, એટલે આ વખતે અમને એવું લાગે છે 400થી 500 મણ ઉતરે એવી શક્યતા છે. આખું અમારી વાડી છે, એમાં 5 વીઘાના પ્લોટમાં અમે કાંજી સોંપેલ છે. કાંજીમાં તો મેન વસ્તુ તો આપણે પાયામાં દેશી ખાતર હોવું જરૂરી છે. દેશી ખાતર વગરનું કાંઈ વસ્તુ થતું નથી. દેશી ખાતર નાખીને તમે આવો ને તો જોરદાર રિઝલ્ટ મળે છે આનું. પછી તમે ગમે એટલું સ્પ્રે કરો પણ એ કાંઈ કાયમનું નહીં. ખાલી આપણે પછી આમાં સ્પ્રે થ્રીપ માટેના કરવા પડશે. અમે આમાં 2 મહિનામાં 15 દિવસે સ્પ્રે કરવીએ છીએ. 3-4 વખત સ્પ્રે કરી દીધા છે. આ થ્રીપનો એટેક હતો ને એના કારણે આ વખતે થ્રીપનું પ્રમાણ વધુ છે, એના કારણે વધુ કરવું પડ્યું આ વખતે. આ મારો પ્લોટ છે, જોઈ શકો છો કે આમાં થ્રીપ જોવા નથી મળતી, કાંઈ વસ્તુ જોવા નથી મળતું અને આમાં કોઈ શરમો જ નથી. મેન વસ્તુ તો તમે દેશી ખાતર નાખો ને એના જેવું એ કોઈ ગમે રાસાયણિક નાખો, ગમે તે નાખો, પણ એનું કાંઈ જોવા મળે નહીં. મેન વસ્તુ દેશી ખાતર. અને આમાં અમે દવા કેવી ને તો પ્રોફેનોફોસ આવે છે ને 46%, એનો સ્પ્રે 2-3 થ્રીપ માટે કર્યો, બીજું કાંઈ કરેલ નથી.